નહીં લગા. ભૂલે પડતા અમે આવીને ફસાઈ ગયા છો. છોડો બાપની તમારી ગાય. હા ને રો આ બાજુ અમે ફરતા ફરતા આ ગામમાં વળ્યા હતા ને અમને તમે કોઈ ડાબડી મોઢા બે હોમાં મળ્યા, કરમ ફૂટે, અમને કોઈ આવડે નહીં. તમે કરાયો હાથમાં આ તંબુરો લગાર.
લા ભગા, અલા આપણે છોડીના લગ્ન તો કર્યા પણ કોઈ જે બીજે કોઈ રાખ્યો હોત તો હારો ને તો.
બોલો. ગામમાં તો પૂછી આવો આપણે.
હેડો પૂછો ને કોકને.
હેડો.
હેડો.
DJ રાખો આપણે.
DJ રાખો એમ. શું હે?
DJ ચોય છે જ નહીં મારું તો.
પણ આખા ગામમાં ફરીને આવ્યો તો DJ ના મળતો ને?
આખા ગામમાં ફરી આવ્યો.
પણ આખો વિચાર શું કરશે કે ઘરે લગ્ન છે?
હવે એના કરતા હારામાં હારું આપણે ભજન રાખીએ.
ભજન?
હા.
ભજન?
હા, સારું સારું.
હા હા, હેડો બે ભગતને કહેતા હું આપણે.
હેડો.
હેડો ભગતને કહેતા હું, હેડો.
ભગતને કહેતા આવો.
હા, હેડો કહેતા હું.
એટલે આ ગામમાં આપણે આવવાનું નતું, પણ તમે પત્તર ઠોચી કે હેડો અહીંથી હેડ્યા હતા હેડ્યા હતા. હવે આ ગામ છે કે નહીં થોડુંક આમ ખેલાડી છે યાર. આ ગામમાં ન આવરે, આ તો ગામમાં ફસાણા તો હમણાં ચોય ફસાઈને ઊભા રહેશે.
હવે આઈ ગયા તો આઈ ગયા, હવે હેડ્યા જાશું, બીજું હું.
અહો આવરા, રામ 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 રામ, કેમ છો?
એ રામ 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 રામ.
ઠીક છો?
એ રામ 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 રામ.
બસ રેડી.
ઠીક છો? સારું કર્યું તમે આજ મળી ગયા. કેમ રેડી?
રેડી.
હો.
આપણે યાર ભજનનો પ્રોગ્રામ રાખ્યો, તમે આવો તો સારું.
અમાર ભજન પ્રોગ્રામ રાખો.
ભજન નો પ્રોગ્રામ
હા.
ઓવે.
તમારે?
હવે
ઓવે.
શું વાત છે એમ તો હેદરું કરી લો. આ તો સારું કામ કર્યું તમે. ભજન કરો એ તો હજરું કરતા રહો કરતા રહો કરતા રહો.
પણ અમે સાંભળ્યો તમે ગાઓ હારા એટલે કીધું બે
હા, ભજન પૂછો હા ભજનિયાને.
હલા અમને તો હવે જો એટલું બધું આવડે, અમે તો થોડા થોડું બે વાણી બોલો કદાચ
અરે ચાલશે અમારે.
બે ચાર બનો.
એમ બે ચાલશે
હો ચાલે.
હાલો ને આપણે જાતા આઈએ, હાલો.
એમ.
હાલો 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 હાલો
હા હા, હાલો હાલો
રેડી.
હાલો હાલો.
મેં કીધું તો નથી જાવું પણ ફસાણા હવે હેડો હેડો.
હેડો હેડો. એ હેડો, અલા બે વાણી કરજો, ઘણી નથી કરવી કોઈ.
હો.
ये जी तुलसी तुलसी क्या करो, तुलसी बन गए ઘા.
હા હા. અરે વાહ.
આ લોંડ ને ઓય લાવીને ફસાયા તો હવે નીકળવાની બારી નથી લગા. એ મેં ના પાડ્યો હતો કે ઓય નો હેડાય લગાર, પણ મારો મોજો નહીં કરમ ફૂટે લાવીને ફસાયા.
હા હા.
અરે બધે રે દાદો ભલે રે દાદો, આ ગોમતી જેટા રે હળદો નકે પકડીને ભજન ગવરાવશે.
વાહ વાહ.
અરે અરે
અરે
એ ભૂલા રે પડ્યા અમે રે પડ્યા, એ ફસાણા યાદ ઓય આવીને ભાઈઓ આમ ભજન નોય કરાય લગા.
બોલો બોલો. હા, રાત તોડી નાખ્યો.
આ ભજનિયા છે કે તકલીફ હોય માથામાં.
એ જી અમે તો રાત હતા પણ વળીને લાયા હોય ને તમે કર્મ ડાબરી મોઢા મળ્યા હવા તે અમને ફસાયા લાવીને આજ
મારો બેટો આપણે ડાબરી મુઠા કે ભજનિયા કેવડા હોય.
એ તમારા બાપનો નામ
રૂપિયા ચાલવા આવડે હવે.
હે મફત.
ઘટાવશો, આવને આવા ભજન કરાવશો ની લગા.
વાહ રે. અરે હરી.
એ ગાયા રે વાળી ટુકડી ખોદા રે વાળી ટોકડી એ વનમાં ધરવા જાતી રે ભાઈ, વનમાં ધરવા જાતી. એ કોક કરીને ઢોલજી વધારે વધારે મને કોઈ આવડતું નથી લગા.
હા, હટ.
હા.
દુઃખ હોય શું આવો આવો યાર તમે?
હા, ને પછી કીધું છે ભજન ની અંદર કે ઓય હેડ્યા, હમણે હેડ્યા ને હેડ્યા ગામમાં નહીં લગા. ભૂલે પડતા અમે આવીને ફસાઈ ગયા છો, છોડો બાપજી તમારી ગાય. હા, ને જો આ બાજુ અમે ફરતા ફરતા આ ગામમાં વળ્યા હતા ને અમને તમે કોઈ ડાબડી મોઢા બે હોમાં મળ્યા કરમ ફૂટે, અમને કોઈ આવડે નહીં. તમે કરાયો હાથમાં આ તંબુરો લગાડ. આમાં ભજન ભજન અમને કઈ આવડે? આ કાચનો ટોપો હીરો.
બોલતો નહીં, બોલતો નહીં, મારતો નહીં, લા મારતો,
ભગત.
બોલતો નહીં, લા બોલતો નહીં.